નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. હાલ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે ત્રિવેણી નદીના સંગમ ઘાટે મહાકુંભ મેળાનું આયોજન થયું છે. સમગ્ર વિશ્વના લોકોની નજર હાલ આ કુંભ મેળા પર છે અને દરરોજ કરોડો લોકો આ મહાકુંભ મેળાની મુલાકાત પણ લઈ અને ત્યાં ત્રિવેણી સંગમમાં શાહી સ્નાનનો લાભો પણ લઈ રહ્યા છે. પરંતુ જ્યારે પણ કુંભ મેળાની વાત થાય ત્યારે સૌથી વધારે આકર્ષણનું કેન્દ્ર અખાડા હોય છે. ત્યારે આ દરમિયાન નવા સાધુઓને અખાડામાં સામેલ કરવાની વિધિ પણ હાથ ધરવામાં આવતી હોય છે. પંદર જેટલા અલગ અલગ અખાડામાંથી કોઈની કોઈ સાથે જોડાય સંસારનો ત્યાગ થતો હોય છે અને જેની પહેલા તેમને કેટલીક આકરી કસોટીઓમાંથી પસાર થવાનું હોય છે અને કેટલીક મહત્વપૂર્ણ ધાર્મિક વિધિઓ પણ કરવી પડે છે. ત્યારબાદ દુનિયાદારીથી અલગ જગતમાં તેનો સમાવેશ થાય છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે દિગંબર સાધુ બનવાની પ્રક્રિયા શું હોય છે, કોણ દિગંબર સાધુ બની શકે અને કુંભ બાદ આ દિગંબર સાધુઓ હોય છે તે ક્યાં રહે છે. સૌથી પહેલા તો અખાડા શબ્દ સાંભળતા જ આપને કોઈ પહેલવાન કે કુસ્તીના મેદાન કે તેની તાલીમ યાદ આવે, પરંતુ કુંભ મેળા દરમિયાન અખાડા શબ્દનો અર્થ સાધુ સંતો સાથે જોડાયેલો છે. આમ જોઈએ તો અખાડા એ હિન્દુ ધર્મના મઠ છે અને એવું કહેવાય છે કે આદિ શંકરાચાર્યએ બૌદ્ધ ધર્મનો પ્રચાર અટકાવવા માટે અખાડાની સ્થાપના કરી હતી. પહેલા ચાર અખાડા હતા, પરંતુ વૈચારિક મતભેદ થતા તેનું વિભાજન થતું રહ્યું અને હાલ પંદર જેટલા મુખ્ય અખાડા છે. તો કુંભના મેળા દરમિયાન સાધુ સંતો અને જે દિગંબર સંન્યાસીઓ હોય છે તે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની રહે છે અને જે દરમિયાન તેઓ આધ્યાત્મિકતા અને ધાર્મિક વિચારોનું આદાન પ્રદાન કરે છે. મુખ્યત્વે જે મુખ્ય અખાડા છે તેમાં શિવમાં માનનારા અને વૈષ્ણવ એટલે કે વિષ્ણુમાં માનનારા અખાડાનો સમાવેશ થતો, તેમાં હવે ઉદાસીન અને શીખ અખાડાનો પણ સમાવેશ થયો છે. જે પંથના સાધુ હોય તે પંથનું નામ અને અટક તેની સાથે જોડાય છે અને આ પંથમાં જોડાયા બાદ તેઓ સાંસારિક રીતે તેમના પરિવાર અને પૃષ્ઠભૂમિથી અલગ થાય છે અને જેમ પિતાનું નામ પાછળ લાગે તેમ તેમના ગુરુનું નામ તેની પાછળ લાગે છે. તો અખાડામાં પ્રવેશ મેળવવા માટે કે દિગંબર સાધુ બનવા માટે કોઈ પણ વ્યક્તિએ પહેલા દિગંબર સાધુનું શિષ્યત્વ ગ્રહણ કરવું પડે છે અને તેમને કોઈ શારીરિક ખોટખાપણ ન હોવી જોઈએ. મોટાભાગે સોળથી વીસ વર્ષના તરુણો કે યુવકો દીક્ષિત થાય છે. દીક્ષાની શરૂઆતમાં તેના વાળનું મુંડન કરી દેવામાં આવે છે અને તેને મહાપુરુષ કે વસ્ત્રધારીની ઉપાધિ આપવામાં આવે છે. ત્યારબાદ જે વરિષ્ઠ દિગંબર સાધુઓ હોય છે તેમની દેખરેખ નીચે તેને તાલીમ આપવામાં આવે છે, જેમાં ભોજન બનાવવું, સફાઈ કામ કે અસ્ત્રની તાલીમ પણ અપાય છે. અને ત્યારબાદ આ વસ્ત્રધારીના પ્રદર્શનથી જો વરિષ્ઠ દિગંબર સાધુઓ ખુશ થાય અને તો તેને દિગંબર તરીકે દીક્ષિત કરવામાં આવે છે.
આ ઉપરાંત દિગંબર સાધુ માટેના બીજા પણ ઘણા નિયમો હોય છે અને તે નિયમો તેને પાળવાના હોય છે. કુંભ દરમિયાન તેઓ ત્રણેક દિવસના ઉપવાસ રાખે છે અને પોતાના હાથે પોતાનું શ્રાદ્ધ અને એકવીસ પેઢીઓનું પિંડદાન કરે છે. સાંસારિક જીવનનો ત્યાગ કરે છે અને સાંસારિક ઓળખ સમાન વાળ પણ ઉતરાવી નાખે છે અને જ્યારે કુંભ યોજાય ત્યારે નદી કિનારે માત્ર લંગોટમાં તે નદીમાં ડૂબકી લગાવી અને સાધુ તરીકે એક નવો જન્મ પ્રાપ્ત કરે છે. દિગંબર સાધુઓ શરીર પર ભભૂત અને રાખ લગાડે છે. જે વસ્ત્રધારીઓ હોય છે તેને દિગંબર સાધુ બનતા બે વર્ષથી લઈ બાર વર્ષ સુધીનો સમય લાગી શકે છે. એના માટે કોઈ સમય મર્યાદા નથી હોતી. જો કે ભારતમાં અંગ્રેજી સરકાર સ્થાપિત થઈ ત્યારબાદ અસ્ત્ર શસ્ત્ર પર નિષેધ લાદવામાં આવ્યો અને ત્યારબાદ ભારતીય દંડ સંહિતા હેઠળ નિર્વસ્ત્ર વિચરણ પર પણ પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. જો કે આ દિગંબર સાધુઓ હોય છે તે કુંભ, મહાકુંભ કે પછી શિવરાત્રીના મેળા દરમિયાન સામૂહિક રીતે જોવા મળે છે. એ સિવાયના દિવસોમાં તેઓ પોતાના અખાડા કે તેની આસપાસના વિસ્તારોમાં જ જોવા મળે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ મારી ચેનલ Moni's Magazineને જો આપે હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેશો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીશું.